નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ 5 March 2025 અને વાર છે મિત્રો આજે બુધવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે કેવું રહી શકે છે અને ખેડૂતોને કપાસના ભાવ કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આ ઉપરાંત મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને દરરોજે દરરોજના કપાસના બજાર ભાવ મળતા રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણે એમસીએક્સ વાયદાથી. તો મિત્રો એમસીએક્સ વાયદામાં ખૂબ જ મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઘટાડાની તો 1030 રૂપિયાના ઘટાડા સાથે 52,360 રૂપિયાની સાથે જે આપણો એમસીએક્સ વાયદો છે સ્ટેબલ જોવા મળ્યો છે. એટલે વાત કરીએ મિત્રો તો એમસીએક્સ વાયદામાં અત્યારે ખૂબ જ વધારે પ્રમાણમાં ઘટાડો જોવા મળ્યો છે. પ્રીવિયસ ક્લોઝ કરતાં 1030 રૂપિયા માર્કેટ તૂટ્યું છે અને હવે મિત્રો આશા અને સંભાવના બંને છે કે જે કપાસ બજાર છે આગામી દિવસોમાં હજી પણ ડાઉન થાય એવી પૂરેપૂરની મિત્રો અત્યારે શક્યતા થઈ ગયેલી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ આપણે ન્યુયોર્ક કોટન વાયદાની, તો ન્યુયોર્કમાં 63.25 ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં 2.26 ડોલરનો મિત્રો ઘટાડો જોવા મળ્યો છે. અને ઓલ ઓવર જે બંને વાયદા બજાર છે મિત્રો એ મંદીમાં જોવા મળી રહ્યા છે. અને જો વાયદા બજાર કન્ટિન્યુઅસલી 5થી 4 દિવસ દરમિયાન જો આ રીતની સ્થિતિ રહી તો જે કપાસ બજાર છે 1400ની રેન્જમાં મે બી પોસિબલ છે કે આવી શકે. તો મિત્રો આ હતી આજના સંપૂર્ણ વાયદા બજારની માહિતી. હવે આપણે કપાસ બજાર ઉપર આવીએ અને કપાસ બજારની માહિતી આપી દઈએ. તો મિત્રો અત્યારે જે કપાસ બજાર છે એમાં સતત અને સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. ઓલ ઓવર જે માર્કેટનું સેન્ટિમેન્ટ છે કાં તો સ્ટેબલ તરફ બજાર જોવા મળે છે, કાં તો મિત્રો જે માર્કેટ છે ડાઉન જોવા મળી રહી છે. અત્યારે મિત્રો જે આપણો કપાસ છે એના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો માણાવદરની અંદર 1555 રૂપિયા જોવા મળી રહ્યા છે. બાકી ઓન એન એવરેજ ભાવ કપાસની વાત કરીએ તો 1400 રૂપિયાથી લઈને 1420 અથવા તો 30 રૂપિયા સુધી ખેડૂતો છે એમને કપાસના ભાવ મિત્રો અત્યારે મળી રહ્યા છે. હવે મિત્રો આપણે માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની વાત કરીએ તો 25% માત્ર એવા સેન્ટરો છે કે જ્યાં કપાસ બજાર છે 1500 રૂપિયા જોવા મળી રહ્યા છે અને ત્યાં પણ 1થી 2 ગાંસડી માંડ માંડ 1500 મિત્રો જતી જોવા મળી રહી છે. બાકીના જે મિત્રો આપણા 75% સેન્ટરો છે એમની અંદર ભાવની વાત કરીએ તો 1000 રૂપિયાથી મિત્રો સ્ટાર્ટ થાય છે બજાર અને મિત્રો 1450થી લઈને 1500 રૂપિયા સુધી તો નહીં, પરંતુ 1430-40 સુધી જોવા મળી રહી છે માર્કેટ. ત્યારબાદ માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો કપાસના જે એવરેજ ભાવ છે એ 6909 રૂપિયા, ત્યારબાદ સૌથી નીચા ભાવ 3500 અને સૌથી વધુ ભાવ 7650 રૂપિયા જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.